તો કેમ છો મિત્રો, મજા મજામાં જ? સ્વાગત છે તમારા એક નવા વ્લોગમાં. તો આજે છે અત્યારે અમારે ઢોસાનો પ્રોગ્રામ. અમારે એક વિદ્યાર્થીનો થાળ છે, તેણે આજે થાળમાં મસ્ત મજાના ઢોસા રાખ્યા છે. તો ચાલો મારી સાથે આપણે આજે ઢોસાનો આનંદ માણશી અને બધા કેવો આનંદ માણે છે તેનો રિવ્યુ પણ લેશી. મજા આવશે. ઢોસા ખાવા હોય તો વી આવજો, સમૂહમાં આમંત્રણ છે મારા તરફથી, આવી જ જાઓ ઢોસા ખાવા. હાલો તો આગળ આગળ જોઈ શું ઢોસા મજા આવે છે કે નહીં. હે, તો હું આવી ગયો, ઢોસા બને છે ત્યાં જ સીધો કીધું આડાવડો પેલા ક્યાંય ન જાય, પેલા બને છે ને તેની પ્રોસેસ જ જાણી આવી પછી જોઈ આવી. બનવામાં તો સારા લાગે છે, ખાવામાં સારા જ છે, એનો જ મને વિશ્વાસ છે. આ બેટર છે ઈ, આ તેલ છે, આ એનો બેટર છે, આ બને છે, આ એના કારીગર છે. તમે તો કોઈ દી જોયા જ નહીં ભાઈ. જો આ અમારા વિદ્યાર્થી ઢોસા બનાવવાની કામગીરી પર લાગી ગયા છે. આ નાખી રહ્યા છે બટેકાનો મસાલો, મસાલો મસાલેદાર લાગે છે.
મસાલો મસાલેદાર જ હોય,
એ વાત છે, ખાવાની મજા આવશે.
પાણીદાર ન હોય.
મોઢામાં અત્યારથી પાણી આવે છે, શું કરું?
પરિચય કરાવો.
ક્યાં નામ હે બાબુજી આપકા?
टिंकू यादव।
क्या?
टिंकू यादव।
कहाँ से हो?
आगरा, यूपी।
बढ़िया है। ताजमहल देखा कि नहीं?
ताजमहल पास में ही है।
ओह बढ़िया है। ये भैया तो अपने बहुत दूर से आए हैं, बड़े दूर के रिश्तेदार है। तो चलो बनते रहते आगे और क्या चलता है। આપણે અહીંયાથી હોલમાં આવેલા જઈ. હોલમાં તો અત્યારે સિરિયલ હાલે છે, રામાયણ ક્યાં કઈક કથા બતાવે છે, એ તો મને નથી ખબર શું બતાવે છે એ. હાલો હવે આગળ જઈ. તો અત્યારે આપણે આ ભાઈ ને આપણે થાળ છે. શું નામ ભાઈ તારું?
સખી આદિત્ય.
ઓહો, આ તારો થાળ છે?
હા.
હું તે થાળમાં રાખ્યું?
ઢોસા.
ઓહો વાહ, તો ખાવાની મજા આવશે. ખાધા તે?
હા હા, ના ના, નથી ખાધા.
તો કેદી ખાવા છે હવે તારે?
હાજી, બધા દિન પછી આપણે છેલ્લે ખાઈ.
આ પેલા બધાને ખવડાવે પછી આપણે ખાવાનું એમ?
હા, પછી આપણે.
પેટ ભરીને ખાઈ બધે પછી આપણે. વાહ ભાઈ વાહ, ભાઈનું કામકાજ સારું છે.
હા
વાંધો નહીં, હાલો ખુશ ને?
હા,
શું લાગે ઢોસા? શું લાગે બધાને ભાઈ ભાઈ છે?
હા, એ બાજુ પાક્કું 100%.
પાક્કું? હમણાં આપણને ખબર ભાઈવા કે ન ભાઈ. પેલા તો કઈ નાની મોટી ટોળકી બેઠી છે
સુરત.
આમાં. જો કોણ ક્યાં એ નથી પૂછું. એટલે ઢોસા ભાઈવા કે નહીં તમને? તો વાંધો નહીં. તને ભાઈવા એલા?
હા.
તને જે તને તને એલા કેવાક ભાઈવા?
હા, બહુ મજાના ભાઈ.
કેટલાક ખાઈ ગયો?
હાથ હાથ હાથ.
અરે માણસ રીતના કઈ ખા, માણા જેવો થા.
એટલા તો
હા હાલો, આ તો ધાર પાડે છે ઢોસા મજા. આ બે માં મોઢું હંતાડે. ઓય મોઢું કાં હંતાડ્યું એ મને કેતું.
સાચું કે સાચું કે આ પેટમાં કેટલા ઢોસા હમાઈ ગયા છે?
શરમ આવે એટલે.
મારે આનો રાજ જાણવો છે.
ત્રણ.
300 ઢોસા?
ત્રણ કીધા.
એટલે ત્રણ ના, ત્રણ ના હોય, વધારે છે.
થ્રી.
સત્ય સત્ય બોલો, સત્ય બોલો.
સત્ય.
ત્રણ ઢોસા ના હોય તો સાંભર કેટલો પી ગયો તું?
સાંભળ લીધો જ નથી મેં.
તો ચટણી?
કાંઈ નહીં, છાશ.
વાહ ભાઈ, છાસ કેટલા ગ્લાસ પી ગયો?
બે.
તો મિત્રો, આની જેવી દોણી દેખાય છે એ પરથી લાગશે આ ત્રણ ઢોસા ખાધા છે. હજી સત્ય બોલી જતો, કેટલા ઢોસા ખાધા?
હજુ ગમે તેને પૂછી લે આમાંથી.
હવે આનો આપણે વિશ્વાસ ન કરી. આપણા મિત્ર એને કેટલા ઢોસા ખાધા છે?
છ છ.
પાક્કું?
હા.
તું કે કેટલા ખાધા?
ચાર.
તું કેટલા ખાઈ ગયો તો કે?
મેં હજી બીજું હાલે મારો તો.
ઓહો, હજી કેટલા ખાવાની કેપેસિટી છે આપણી? 10 એક થઈ ગયા છે.
ત્રણ ચારે.
તારે
હવે એક ખવાઈ જાય.
તારે કેટલા ખાવાની કેપેસિટી?
પતી ગયો ત્રણમાં.
લ્યો, જો કે છોટા પેકેટ બડા ધમાકા, ત્રણ ખાઈ ગયો બહુ કહેવાય. તારે કેટલાની કેપેસિટી? 4 ની. તારે?
બીજો હાલે.
લ્યો, હજી કેટલા ખાઈ જઈશ?
બપોર.
લ્યો, બે માં પૂરું. અરે આ કાકા નબળો પડે છે, હજી બે ખાઈ જાય છે. તારે કેટલાની કેપેસિટી?
મારે ચોથું હાલ્યો.
તારે શરીર પ્રમાણે તો હજી પાંચેક વહી ગયા હે.
ચોથું હાલે.
હાલે હજી તો આગળ ઘણા વૈયા જાય કા?
એકાદ વહી જાય. હા.
હા, જોઈએ આ મોહ છે. તારે કેટલા ખવાઈ ગયા હે?
ચોથું છે.
તો તારે ચોથું જ છે.
હા.
તારો મીડિયમ સાઈઝ નો, તારે બરોબર છે. કઈ તે ખાધા કે નહીં? હે કે તો ક્યાંય ખાવસ તારે?
બાકી હજી. હજી વાર.
તો વાંધો એ આ બધા થાળીમાં સીધો હાથ મારે તો વાંધો નહીં, સીધો હાથ નહીં મારવાનો હાલા.
ના ના, એવું.
હું એક ધારું સામું જોશ.
હું બોલું?
કઈ નહીં, એક
તું ઢોસા ખાઈ લેવ.
આ ભાષા બોલે તો મજા જ આવે રાખે. આ તો Vlog પૂરો કરવા જતા હતા તો અંદર બીજો Vlog હાલે છે આપણો. છોકરા એમ તો મોજ માણે છે. વાંધો નહીં, આપણો વ્લોગમાં રિસ્પોન્સ આવે, તમે રિસ્પોન્સ દે. બસ હવે આજનો Vlog અહીંયા સુધી. તો હવે મળીએ એક નવા વ્લોગમાં. અસ્તુ અને જય સોમનાથ. અને જો તમને આ Vlog ગમ્યો હોય તો આ વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારે કરવું હોય તો તમારી ઈચ્છા મુજબ, અમે કોઈ ફરજિયાત કહેતા નથી.